સુરત જિલ્લાના કઠોર ખાતે આવેલ સ્મિત જ્વેલર્સમાંથી બોતેર તોલા સોનાના દાગીના અને સાહીઠ કિલો ચાંદી તથા રોકડ ચાર લાખ સત્તાણું હજાર મળી છ્યાસી લાખ સત્તાવન હજારની ચોરીની ઘટના બની હતી. કામરેજ પોલીસે ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
સુરત જિલ્લામાં કઠોરના સોની ફળિયામાં અજયભાઈ પારેખ સ્મિત જ્વેલર્સ નામે સોના ચાંદીના દાગીનાની દુકાન ધરાવે છે. ગત બારમી મેના રોજ સાંજે સાડા સાત વાગે તેઓ દુકાન બંધ કરીને ઘરે ગયા હતા. બીજા દિવસે સવારે નવ કલાકે દુકાને આવતા દુકાન ખોલી અંદર પ્રવેશતા દુકાનમાં મૂકેલા સોના ચાંદીના દાગીના જોવા મળ્યા ન હતા, તેમજ કાઉન્ટરમાં મૂકેલા રોકડ રકમ પણ ગાયબ હતી. દુકાનમાં ચોરી થઈ હોવાનું સ્પષ્ટ થતાં તરત જ કઠોર આઉટ પોલીસ ચોકી તથા કામરેજ પોલીસને જાણ કરાઈ હતી. દુકાનમાંથી લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાની ઘટના બનતા જ અધિક પોલીસ મહાનિદેશક રાજકુમાર પાંડિયન તથા પોલીસ અધિક્ષક હિતેશ જોઈસર તથા નાયબ પોલીસ અધિક્ષક ભાર્ગવ પંડ્યાના માર્ગદર્શન હેઠળ કામરેજ પોલીસ સ્ટેશન અધિકારી તથા ગ્રામ્ય એલસીબી અને એસઓજી પોલીસ શાખાએ અલગ અલગ ટીમો બનાવી તપાસના કામે લાગી હતી. પોલીસે દુકાનના સીસીટીવી ફૂટેજ તપાસતા ફૂટેજમાં દેખાતા ગુનામાં સંડોવાયેલા ઇસમોને શોધતા એએસઆઈ રમણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નામદેવ કલાભાઈને ખાનગી રાહે મળેલ બાતમીથી અરવિંદ બહાદુર ડિંડવને પોલીસે ઝડપી પાડી અધિકારીઓ દ્વારા તેની પૂછપરછ હાથ ધરતા ગુનાની સમગ્ર હકીકત જણાવી ગુનાના માસ્ટરમાઇન્ડ કઠોર ખાતે રહેતા ગુલામ હુસેન ઉર્ફે ગુલ્લુ ઉર્ફે ઇમરાન અહેમદ કોટવાલ તથા તેનો સાગરીત આકિબ જુનેદ શેખનાઓ સંડોવાયેલી હોવાની માહિતી આપી હતી. જે આધારે શોધખોળ કરતા ગુલામ હુસેન ઉર્ફે ગુલ્લુ મળી આવ્યો હતો તથા ચોરી કરેલો મુદ્દામાલ કઠોર બસ સ્ટેશન નજીકની ઝાડી ઝાંખરામાં સંતાડેલો હોવાની કબૂલાત કરતા જ પોલીસ ટીમ દ્વારા આરોપીને સાથે રાખી તપાસ કરતા ચોરીનો તમામ મુદ્દામાલ મળી આવ્યો હતો. તો ઝડપાયેલા આરોપીઓમાં કઠોરનો ગુલામ હુસેન ઉર્ફે ગુલ્લુ ઉર્ફે ઇમરાન અહેમદ કોટવાલ અને રાજસ્થાન અરવિંદ બહાદુર ડિંડોમાંથી ગુલામ હુસેન કોટવાલ વિરુદ્ધ સુરત શહેરમાં અમરોલી પોલીસ સ્ટેશનમાં ફ્રોડ ડોક્યુમેન્ટ બનાવવાનો ગુનો તથા અમરોલી પોલીસ સ્ટેશનમાં એનસીનો ગુનો પણ નોંધાયેલ છે. તો પોલીસે ચોરીમાં ગયેલા બોતેર તોલા સોનાના દાગીના, સાઠ કિલો ચાંદી અને રોકડ રૂપિયા સહિત સો ટકા માલની રિકવરી કરી હતી.
સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશનના કઠોળ ગામના સ્મિત જ્વેલર્સમાંથી ગઈકાલે રાત્રે બાર તારીખ અને તેર તારીખની ઇન્ટરવિનિંગ નાઇટમાં રાત્રેના અરસામાં એક ચોરીની ઘટના બનેલી, જે વહેલી સવારે કામરેજ પોલીસના ધ્યાન પર આવતા તાત્કાલિક ધોરણે કામરેજ પોલીસ ઘટના સ્થળે પહોંચેલી. એ જ્વેલર્સના માલિક પણ ત્યાં પહોંચેલ અને એ જોતા એંસી લાખથી ઉપરની ચોરીનું એક પ્રાથમિક અંદાજ માલિકને આવેલ. એ સીસીટીવી ફૂટેજ ચેક કરતા ટીમો ગોઠવી અને રેન્જ એડિશનલ ડીજીપી રાજકુમાર પાંડિયન સાહેબના માર્ગદર્શનમાં L C B, S O G, parole in charge D Y S P Bhargav Pandya એ સહિતની ટીમો બનાવી અને સીસીટીવી ફૂટેજ જોતા એમાંનો એક આરોપી કામરેજ પોલીસ સ્ટેશનના સ્ટાફને ઓળખ થયેલ અને હ્યુમન ઇન્ટથી જાણવા મળેલ કે અરવિંદ બહાદુર ડિંડો કે હાલ કામરેજ વિસ્તારમાં રહે છે પણ મૂળ બાંસવાડાનો વતની છે, એ એ વ્યક્તિ હોવાનું પ્રસ્થાપિત થતાં પોલીસે એક કલાકની અંદર એ આરોપીને રાઉન્ડ અપ કરેલ અને એની પૂછપરછમાં જે મુખ્ય ષડયંત્રકાર છે ગુલામ હુસેન ઉર્ફે ગુલ્લુ ઉર્ફે ઇમરાન અહેમદ કોટવાળ, એ મૂળ અમદાવાદમાં પહેલાં રહેતો હતો અને હાલ કામરેજ વિસ્તારમાં રહે છે. એને પણ બીજા કલાકે પોલીસે અટક કરી અને એ મુદ્દામાલ વિશે અસરકારક પૂછપરછ કરતા ઇન્ટ્રોગેશનમાં એ મુદ્દામાલ બાજુની જાળીમાં ફેંકેલ હોવાનું જાણવા મળેલ, જે પોલીસે જઈ અને ત્રીજા કલાકે એને કબજે કરેલ છે અને કુલ મુદ્દામાલ બોતેર તોલા સોન, જેની કિંમત ચાલીસ લાખ જેટલી થવા જાય છે, સાઠ કિલો ચાંદી બેતાલીસ લાખ એની કિંમત છે, રોકડા રૂપિયા ચાર લાખ અને સત્તાણું હજાર, એક મોબાઈલ પોલીસે કબજે કરેલ છે. આમ કુલ મળી અને રૂપિયા છ્યાસી લાખ બાસઠ હજારની આ જે ઘરફોડ ચોરી થયેલી એનું ગણતરીના કલાકોમાં કામરેજ ડિવિઝનની પોલીસ અને સુરત ગ્રામ્ય જિલ્લાની એલસીબી, એસઓજી અને પેરોલ એ તમામ અધિકારીઓ કરેલી હંડ્રેડ પર્સન્ટ રિકવરી કરવામાં આવેલ છે. બે આરોપીને પોલીસે અટક કરેલા છે. એ સીસીટીવી ફૂટેજમાં દુકાનમાંથી લઈ આવતો આરોપી તેમજ આ મુખ્ય ષડયંત્રકાર ગુલામ ઉર્ફે ગુલ્લુ ઉર્ફે ઇમરાન અહેમદ કોટવાળ, એ બંનેની ધરપકડ કરેલી છે. ધરપકડ કર્યા બાદ બંનેનું જે ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આ ઇમરાન વિરુદ્ધમાં અમદાવાદમાં દાણી લીમડા, કામરેજમાં એક ગુના અને સુરત શહેરમાં પણ એક ગુનો દાખલ થયેલ છે, જે ગુનામાં એક ફોર્જ ડોક્યુમેન્ટ અંગેનો ગુનો છે. ફર્ધર ઇન્ટ્રોગેશન હજી ચાલુ છે. પંચનામા, એફએસએલ અંગેની તમામ કામગીરી પૂર્ણ થયેલ છે અને ફર્ધર ઇન્ટ્રોગેશનમાં હજી એક આરોપી કે જે આ બે આરોપીની સાથે હતો, આકિબ જુનેદ શેખ, એને ધરપકડ કરવા માટે ટીમો રવાના કરેલ છે. એના વિરુદ્ધમાં પણ ચાર ગુના દાખલ થયેલ છે, જેમાં એક ગુનો ખંડણી અંગેનો પણ દાખલ થયેલ છે, એક છેતરપિંડીનો છે અને અન્ય બે ગુના દાખલ થયેલા છે. આમ આ ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે. આ જ્વેલર્સ શોપમાં છતની ઉપરથી કૂદી અને જે ત્રણ તાળા છે એ તોડી અને એ ચોરીને અંજામ આપવામાં આવેલ હતું. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ આ પ્રોપર્ટી ઓફેન્સીસ રોકવા માટે અને બનતા બનાવોમાં ડિટેક્શન ઝડપથી થાય અને સંપૂર્ણ રિકવરી થાય એવા તમામ પ્રયત્ન રેન્જ એડિશનલ ડીજીપી શ્રી રાજકુમાર પાંડિયન સાહેબના માર્ગદર્શનમાં કરશે.
અજય કુમાર પારેખ.
જી, શું ઘટના બનેલી અજયભાઈ?
આ સાંજના દુકાન બંધ કરીને ગયા હતા. સવારે નવ વાગે દુકાન ખોલવા આવ્યા ત્યારે જોયું હતું અંદરથી અલ બંધ કરી દીધો હતો અને ચોરી થઈ ગઈ હતી બધી. દરવાજો તોડીને આખું દુકાનમાંથી બધો માલ કાઢી ગયા હતા.
શું શું માલ ગયેલો?
સોનાની બુટ્ટીઓ છે, સોનાની વીંટીઓ છે, ચાંદીનો બધો માલ છે, સાંકળા છે, ચેનો છે, પાયલો છે, પરચુરણ બધું આઈટમ બધી.
રોકડ?
રોકડ હતી ચાર લાખ સત્તાણું હજાર રૂપિયા.
જી.
પકડાઈ ગયા આરોપી?
આરોપી પકડાઈ ગયો છે, માલ પણ બધા માલ પકડાઈ ગયો છે, બધો બધો મળી ગયો છે.
બધો મળી ગયો?
અહીંયા પોલીસ સ્ટેશનમાં જમા છે બધો.
પોલીસનો આભાર તો માનો, કામરેજ પોલીસ.
કામરેજ પોલીસ સ્ટેશન તો કઠોર પીએસઆર સારી કામગીરી હતી કે એ લોકોએ ગણતરીના કલાકોમાં ચોરને પકડી લીધો અને સુપ્રત કર્યો છે પોલીસ સ્ટેશનમાં એને.
વધુમાં સ્મિત જ્વેલર્સના માલિક અજયભાઈ પારેખ પરિવાર સાથે કામરેજ ચાર રસ્તા રહે છે. કઠોરમાં સોની ફળિયામાં આવેલા તેમના મકાનની નીચે ભોયતળીએ દુકાન ધરાવે છે. રાત્રિ દરમિયાન દુકાનમાં કોઈ રહેતું ન હોય, જેથી આરોપીઓ જાણકાર હોય મકાનની છત પર ચડી છતમાં ગાબડું પાડી દુકાનમાં પ્રવેશ્યા હતા. દુકાનમાં લગાવેલા સીસીટીવીમાં આરોપીઓ રાત્રે લગભગ સાડા અગિયાર કલાકે ઘૂસ્યા હતા અને દોઢથી બે કલાકમાં ચોરીની ઘટનાને અંજામ આપી બહાર નીકળી જવા પામ્યા હતા. ચોરી કરેલા દાગીનાનું કપડાનું પોટલું બાંધ્યું હતું, જે પોટલું કંતાના કોથળામાંથી મૂકી ઝાડી ઝાખરામાં નાખી આવ્યા હતા, તે પોલીસને મળી આવ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.